મોરબી જિલ્લામાં પ્રથમવાર આસ્થા સ્પિનટેક્સ દ્વારા હળવદની ઉમા કન્યા છાત્રાલયમાં ઓપન ગુજરાત મહિલા હેન્ડબોલ લીગનું આયોજન કરવામાં આવ્યું છે અઢાર સપ્ટેમ્બરથી એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ચાલનારી આ ત્રણ દિવસીય સ્પર્ધામાં ગુજરાતભરમાંથી સોળ ટીમોની બસો સિત્તેરથી વધુ રાષ્ટ્રીય કક્ષાની મહિલા ખેલાડીઓ ભાગ લઈ રહી છે આસ્થા સ્પિનટેક્સના એમડી જશુભાઈ પટેલ અને અન્ય મહાનુભાવોની હાજરીમાં આ સ્પર્ધાનું ઉદઘાટન થયું હતું આયોજનને સફળ બનાવવા દિવ્યાંગ પટેલ સહિતના યુવાનોએ ભારે જહેમત ઉઠાવી છે હું કિશનભાઈ દલસાણીયા ટ્રેડિશનલ યુથ ગેમ એન્ડ સ્પોર્ટ્સના સેક્રેટરી ગુજરાતમાં આસ્થા સ્પિનટેક આયોજિત ગુજરાત હેન્ડબોલ મહિલા લીગની શરૂઆત થવા જઈ રહી છે જેમાં ગુજરાતભરમાંથી સોળ ટીમ બસો એંસી જેટલા નેશનલ પ્લેયર વીસ જેટલા ઓફિશિયલ મિત્રો ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ થઈ રહી છે ગુજરાતની સૌથી મોટામાં મોટી આ લીગ થઈ રહી છે કે જેમાં ચાર દિવસનો આપણો પ્રોગ્રામ છે અઢાર તારીખે આપણે પાંચ વાગે ઓપનિંગ કરી રહ્યા છીએ કાલ સવારથી ઓગણીસ તારીખથી ઓગણીસ વીસ અને એકવીસ કન્ટિન્યુ મેચ શરૂ થશે અને બાવીસ તારીખે સવારે ફાઇનલ સેમિફાઇનલ અને ફાઇનલનું આયોજન રહેશે આસ્થા સ્પિન્ટટેક્સનું આ આયોજનથી ગુજરાતના ઉભરતા ખેલાડી મિત્રોને ગુજરાતમાં ભારતમાં અને વિશ્વ લેવલે ખેલાડી એક ઉત્કૃષ્ટ પ્રદર્શન કરે અને ગુજરાતનું નામ દેશ લેવલે અને વર્લ્ડ લેવલે અને પોતાના પરિવારનું નામ પણ આગળ વધારે એવી ભાવ આજે ઉમા કન્યા છાત્રાલય હળવદ પાટીદાર સંસ્થા છે આજે ત્યાં ત્રણ દિવસનું લીગ ટુર્નામેન્ટ હેન્ડબોલની ચાલુ કરવામાં આવી છે અમારો આસ્થા સ્પિન્ટેક્સ પરિવારનો એવો જ આશય હતો કે આ નવો સ્પોર્ટ્સ આપણા હળવદમાં કે હળવદ તાલુકા આજુબાજુ ગામમાં આવે અને નવી દીકરીઓ આમાં સ્પોર્ટ્સમાં નવું કેરિયર બનાવવું હોય તો એમને જોવે અને એમાં કેરિયર બનાવે એ આશયથી અમે આ બધું સ્પોન્સરશીપ આપી હતી હું ગજેન્દ્રભાઈ મોરડિયા હળવદ ઉમકન્યા છાત્રાલયના એક સેવક આજે મોરબી જિલ્લામાં સૌ પ્રથમવાર હળવદ માટે ગૌરવની વાત કહેવાય કે હળવદની અંદર રાજ્ય લેવલની મોટી હેન્ડબોલની સ્પર્ધા યોજાવા જઈ રહી છે જેના સ્પોન્સર તરીકે આસ્થા સ્પિન્ટેક્સના માલિક જસુભાઈ પટેલ અને હળવદ પાટીદાર સમાજના પ્રમુખ શ્રી એવા જસુભાઈ પટેલની આગેવાની હેઠળ આજે સુંદર મજાની આ સ્પર્ધા થઈ રહી છે એમાં સોળ ટીમ રાજ્યની વિવિધ જગ્યાએથી ભાગ લઈ રહી છે બસો જેટલા પ્લેયરો એમાં ભાગ લઈ રહ્યા છે એ બધાની સુંદર વ્યવસ્થા ગ્રાઉન્ડ મેદાન રહેવા જમવા સહિતની સંપૂર્ણ વ્યવસ્થાઓમાં કન્યા છાત્રાલયમાં કરવામાં આવી છે અને હળવદ એક એક મોરબી જિલ્લો રાજ્ય લેવલે હેન્ડબોલ સ્પર્ધામાં ખૂબ સારું એવું નામ કમાય અને દરેક દીકરીઓને પણ એની પ્રેરણા મળે આ દીકરી આ સંસ્થાની અંદર પણ એવી દોઢસોથી બસો દીકરીઓ ભણી રહી છે જેઓ પણ ભવિષ્યની અંદર આવી બધી વિવિધ રમતગમતની સ્પર્ધાઓમાં ભાગ લે અને દરેક દીકરીઓને પ્રેરણા મળે એવા આશયથી જસુભાઈ પટેલે અહીંયા આ સ્પોન્સરશીપ આપી છે અને હળવદ કન્યા છાત્રાલયમાં આ રાજ્ય લેવલની બહુ મોટી સ્પર્ધા થઈ રહી છે અને એમાં તમામનો ખૂબ સાથ અને સહકાર મેળવશે